અમારે જો હાળી બધું મુકાવા આવે, મુકાવા આવવું પડશે ને, બધું આપ્યું લાગે. વાહ,
બધું લીધા પડે ને, તમારે કઈ સુવિધા હોય.
તો બેન જો અમારે કામ કરે એટલે દિવસ 10 દિવસ બેને બધા કપડા ધોયા કા બેન? ઓલા રિયાને તો લઈ લે ક્યાં છે?
એ પછી લેવા આવું, એ મારે સામાન પીડો.
રિયાન નહીં રાખવાનું છે અમારે.
હાલો આવજો મહેમાન. ટાટા કીધું. હાળીઓ છે ને વળાવા આવ્યો છે, વળાવા. રિયાન ના આઈ છે ને માથામાં તેલ નાખે છે.
રોવરાવતી છોકરો.
ના ના રોવરાવશું થોડા, નહીં તો થોડાક આંગુડા આવી જાય. એમાં રોવાનું થોડું હોય, એમાં ભલામણા જઈએ એમાં તો આવજો. હા, રોવાનું ન હોય એટલે ખુશી થવી જોઈએ, એમાં રોવાનું શું હોય? જો આપણું ઘર ભાઈ આવી ગયું છે, ઘરે પગલા પાડે છે હવે.
ઘરે પગલા પાડે ને.
આવીને જો નહીં તો સીધું કામ કરવું. હમણાં હાડું આવ્યા છે. હા એમ. અને આ અમારા હાળી પાણી ને એવું ભરવાનું હતું, એ થોડું ઘણું પાણી ભરી લીધું. પોતા બાકી રહી ગયા ને
બસ આ છેલ્લું કામ છે.
ભાઈ હિસકા નાખવાનું કામ કરે છે રિયાનભાઈ. તો આપણે કાલે રિયાનભાઈનું ફેસ રિવીલ કરવાનું, ખબર? હેલો YouTube Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. આજે છે લગભગ 10મો 11મો દિવસ થઈ ગયો છે આજે. અને હવે આજે હું નીતુને તેડવા આવ્યો છું. તેડવા તો નહીં, પણ કાલનો હું અહીંયા રાજો જ હતો, રાજપરા હતો નહીં. તો એ અમે બધા સાસરિયામાં છીએ, તમને ખબર જ હશે, હમણાં 8-10 દિવસથી અહીંયા છીએ. તો હવે નીકળવાનું છે ઘેરે. નીતુ બધે કમ્પ્લીટ કરે છે કા લેવા મની ને બધું? હે તો બધું ભેગું કરવા મની છે, જે વસ્તુ આપણી હોય તો બધા થેલા કમ્પ્લીટ થઈ ગયા છે. મિતાલીનું દફતર, કેવલનું દફતર અને અમારા બધા કપડાં ને બધું. કા કેટલા દિવસનું હું આપણે 10-11 દિવસ થઈ ગયા ને?
આ 10મો દિવસ.
10મો દિવસ છે. જો ભાઈ 10મો દિવસ છે ને હવે અમે નીકળીએ છીએ. આમ તો કાલે જવાનું હતું, પણ હું કહું એક દિવસ વહેલા ભાગી જઈ, કેમ કે કાલે આજ તો રજા છે કેવલને મિતાલીને, તો કાલે ભણવા જવાનું છે, એટલે હું આજે જતા રહી, એટલે કાલે બધું તૈયાર થઈ જાય. હજી ઘરેથી 10 દિવસથી બધું બંધ છે, એટલે સાફ સફાઈ કરવી જોઈએ. કા
સાફ સફાઈ એટલે વાત જ નહીં કરવાની.
હે
ઘરે જઈને બતાડશું કેવું સાફ સફાઈ કરવી પડશે એમ.
હા એમ. એટલે દુકાને તો મેં સાફ કરી નાખ્યું હતું, એ વાળી નાખ્યું હતું દુકાને, પણ ઘરે વાળવા નહોતું ગયું.
ઘર તો બાકી હોય ને, 10 દિવસથી બધું આમ પડ્યું છે.
હા ઘર બાકી, સાચી વાત. બધું જુઓ કમ્પ્લીટ કરી નાખ્યું છે, સામાન બધો લેવાઈ ગયો. મિતાલી બેને જો દફતર પહેલે લીધું છે. મામી તો અહીંયા વળાવો ને આમાં જો હાળી બધું મુકાવા આવે, મુકાવા આવવું પડશે ને, કેમ કે સામાન વધી ગયો છે. કા 10 દિવસથી કેટલો સામાન થઈ ગયો હતો?
હા, એ છે ને, હાલ્યો, આ પકડો તમે.
તો આ ચલો અમને પકડાઈ જાવ તો બકાલું લીધું લાગે એવું છે.
બકાલ લેવું જ પડે ને તમે, ના કઈ હજી થોડું ઘર કાંઈ હશે ઠેકાણા, એ બધું અમારે અહીં લઈ આવો.
સાચી વાત છે. ઓલા રિયાનભાઈ લેવાનું છે પા?
હા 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 હા, એ ઘી બધું લઈ આવવું પડે ને, તમારે કઈ સુવિધા હોય કઈ કરેલી?
હે આમાં શું લીધું? તો ઘીન બધું આપ્યું લાગે. વાહ એવું છે, વળાવે એટલે ઘીન એવું આપવું એમ.
આપવું ન પડે પણ લઈ જવું પડે, ના હોય નહીં તો શું કરવાનું?
સાચી સાચી. એ ના અહીંથી લેવા જ જવું પડે, અહીંથી લેવા તો છે કાંઈ એને ઘરે નથી ભેંસું ને એવું ક્યાં છે?
પણ એ પણ આપણે ના લઈને લેવા જઈએ કે આ લેતા જઈએ એટલે ના લઈને બનાવવાનું રહે ને.
એ વાત હશે, નકર મામીને ભેંસું નહીં ભાઈ કામ મામી.
નહીં તો એમાં કરવું પડે, કરવું પડે હું.
હા એમ જો કરવું પડે એમ. બેન જો અમારે કામ કરે એટલે દિવસ 10 દિવસ બેને બધા કપડાં ધોયા કા બેન?
તો જોવા જ પડે ને, શું કરવું?
તો આભાર બેન તમારો. હાલો તો આવજો બેન.
એ હા.
જો મારો બેન પા શરમાય છે કા બધું. તમારે આવવાનું છે ક્યારે પાછું?
હા, હાલો અમારને આવું. એ આવજો.
અમારે અરે હે
હવે આવજો પાછા, કેદી આવશો?
હવે આવશું હવે નિરાતે. ઓલો ધોળતો થઈ જાય ને અમારે રિયાન ત્યારે.
રિયાન તો
હાલો તો નીકળીએ ને.
હા, હાલો હાલો.
હાલો તો નીતુ એ સામાન બદલી લીધો. ઓલા રિયાનને તો લઈ લે, ક્યાં છે?
એ પછી લેવા આવું, એ મારે સામાન પીધો.
રિયાન નહીં રાખવાનું છે અમારે.
રિયાનને રાખશે, રોહે તો કોણ હાસવશે ભાઈ?
અમે હસશું.
તારે.
હાલો હાલો.
હાલો આવજો મહેમાન. ટાટા કીધું. આ બધી થાળીયું છે કાં? ધીમે ધીમે નીકળીએ છીએ સામાન લઈને. બધા ધીમે ધીમે પાછળ આવે છે. જઈ છીએ ગાડીએ. હે, સામાન બધો લઈ લીધો છે ને. કેવલભાઈ મિતાલી ક્યાં?
જા ગાડી.
ગાડીએ ક્યાં? ગાડી અહીંયા આવી ગઈ છે અને અહીંયા ગણપતિ દાદા બેહાડેલા, ગણપતિ બાપા બેહાડેલા. કેવલભાઈ તો અહીંયા આવી ગયા છે. હું તો કેવલને ગોતતો હું, મિતાલી તો કેવલ તો અહીંયા આવી ગયો ગાડીએ. કા
અમે બે તો અહીંયા થઈ તમારી વાટે હતા, સાવીની વાટે.
એવું છે? હું કહું તું તો ક્યાંક ખોવાઈ ગયો એમ લાગ્યું મને. તું અહીંયા આવી આવ્યો તો ગાડીએ. તો હાલો તો નીકળશું ને ધીમે ધીમે. તો કેવલભાઈ છે આપણો એવોર્ડ લઈ લીધો છે. બધી હાળીઓ છે ને વળાવા આવ્યો છે, વળાવા કા. હાલો તો તમારે આવવાનું છે કે? આ અમારા યુટ્યુબર છે, યુટ્યુબર કા. હમણાં કેમ વિડીયો ના મૂકતા તમે? હે અમથા અમારા રિયાનભાઈને પણ લઈ લીધા છે. તો ફતુ એમ કહેતી હતી રિયાનને અહીંયા રહેવા દેવાનું છે.
એ થોડો રે
હે રહી તો રોવા મને કા ભાઈ ઉજ્જલા છે કે?
ઉજ્જલો એટલે જ કે ને, નકર અહીંયા ના સેલું.
એ વાત હાચી. ઓલું લીધું ને એનું દૂધ ને ઓલું હતું એ.
એ તો લઈ લીધું.
તો જો અમારે રિયાનના આઈ છે ને માથામાં તેલ નાખે છે.
હમ.
તેલ નાખવું પડે એવું હોય
હમ.
એટલે જો કે ભાઈ રિયાનભાઈને તેલ નાખ્યું છે એના આયે.
રોવરાતી બે. ના રે.
હે
રોવરાતી છોકરા.
ના ના રોવરાવશું થોડા એમાં. હા એમાં થોડા રોવાનું રોવે. હે તો જો નહીં તને થોડાક આહુડ આવી ગયા. એમાં રોવાનું થોડું હોય એમાં ભલામણા જઈએ એમાં રોવરાવીએ નહીં. આઈ ઓલા મામી હાલો તો આવજો. હા થોડાક ઇમોશનલ થઈ ગયા કેમ કે ઓલા એટલા દિવસ રહ્યા એટલે એના મમ્મી હોય એટલે થોડુંક ઓલું થાય ને. રોવાનું ન હોય એટલે ખુશી થવી જોઈએ, એમાં રોવાનું શું હોય? હે સાની રીતે હાલો હાલો રોવાનું ન હોય એમાં. હાલો તો ઘેરે જવાનું હોય, ખુશી થવી જોઈએ. સાની રીતે હાલો હાલો ફટાફટ ભાઈ ગયો. હાલો હાલો બેન આવજો. હાલો હાલો હાલો. જો આવે છે મિતાલીની પાછા બોલાવે તો મામીને જો છે રોડે વળાવે આવ્યા છે. જો રિયાનભાઈને ગાડીમાં બેહાડે છે. કેવલભાઈ તો અહીંયા અંદર જ બેસી ગયા કા? હે કેવલભાઈને ટ્રોફી વધારે પસંદ છે. તો કે શું
હા, બરણી અહીંયા
યસ.
મામી ઠેઠ આવ્યા છે અંદર ઠેઠ.
મૂકી દો લો.
ચાલશે. હાલો તો નીકળશું ને. હે
હા.
જો અહીંયા બધા ઊભા છે. થઈ ગયું છે બહુ મોડું, કેમ કે 11 જેવો ટાઈમ થવા, 10:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. તો ફટાફટ ભગવાન છે ઘેરે આવે, ઘેરે જઈને મળી. રિયાનભાઈના બધા મને આજ ઘેરે થવાના છે કા? હે તો કેવલ ને મિતાલીને જો પાછળ.
ટાટા.
હાલો
આવજો.
તો કેટલા બધા મિતાલી આપણને વળાવવા કાંઈ નહીં.
હા, તો આખું વેસોત્રી આમ તો વળાવ આવ્યું એમ લાગે મને તો.
તો હવે ભાગશો ને ફટાફટ ઘરે.
હા.
આવી ગયા છીએ આપણે ઘરે. તો જો દુકાન તો હજી બંધ છે, કોઈ ભાઈ બનાવ્યો નહીં બેહવા.
10 વાગ્યા.
10 વાગે આવ્યા છે ને. આપણું જો આ ડેલો છે, આપણું ગામ છે, આપણું ઘર ભાઈ આવી ગયું છે ને આ આપણો છે ગેટ. તો ડેલો ખોલવો પડશે. રિયનભાઈ જાગ્યા કે જોવા કે?
ગરમી ના પલ્લી જા.
તે તો મેં એસી એટલે જ કીધું શરૂ રાખવાની એસી એમ. તું કઈ સમજા નહીં તો હું જાઉં ખોલ વાલી મિતાલી નહીં ખોલ. મિતાલી બેન ભળ કરે છે ડેલાનું. ખુલતો ને ખુલતો ને મિતાલી. હે આને છે ને આમ પગ મારવો પડે.
માથે થોડો ખુલે.
જો ખુલી ગયો.
ઘેરે બધે વાળેલું હે કે?
ઘરમાં કોણ વાળવા છે? મેં કઈ થોડો વાળ્યો તો કા કેવલ ભાઈ?
તમારે તો જઈને વાળવું જ જોઈએ.
હા હાલો તો હું ફટાફટ ગાડી મૂકી દઈએ ઘરમાં ને પછી મળીએ. મિત્રો આવી ગયા છે ઘરે. ઘેની બરણી તો આપણને હાથમાં આપી દીધી છે ને ટ્રોફી આપણને કેવલભાઈ આપી ગયા ને એ ફટાફટ તો ઘરે જાય છે ઘરમાં. કેમ કે કેટલા દિવસથી ઘર જોયું ને કેવલભાઈ હતી અને એની તો ઘરે પગલા પાડે છે હવે કા.
ઘેરે પગલા પાડે ને પેલા ઈ જોવું પડે આમ કેટલું કામકાજ વધી ગયેલું છે.
હે હે જો ઉતરી ગઈ છે, પગ મૂકી દીધો કા.
હા,
ઘણા દિવસ પછી ઘરે પગ મૂક્યો ને.
10 દિવસ છે, ઘણા નહીં છે.
10 દિવસ એટલે 10 દિવસ તો ઘણા લાગે ને. હું અહીં અહીંયા રેખડો મને ખબર હોય કેટલા દિવસ ક્યાં. પણ આ મજા આવી ગઈ ને ઘરે આવ્યા હતા એટલે જામી ગયું ને. રિયાનભાઈ જો ઘરમાં જાય છે પહેલી વાર. હે આપણે ઘરે સ્વાગત તો કરી નાખ્યું આપણે રિયાનભાઈનું કા. ને રિયાનભાઈ આવી ગયા છે ઘરમાં કા. ભાઈ તો પગ અડે જગાડવાના છે, રેવા દે ભાઈ મિતાલી રેવા દે, જાગી જાય જાગી જાય રેવા દે.
ના, કેટલા મસ્ત.
તો આવીને જો નહીં તો સીધું કામ કરવા હમણાં કા. જો વાળવાનું શરૂ કરી દીધું. કેમ કે 10 દિવસથી કંઈ કોઈ વાળ્યું નહીં, કેમ લાગે?
10 દિવસથી રામ ધો તો ખરા કરવું આવે.
ધવડી જો આમ જો ધવડી કેટલી નીકળે છે. કેમ કે હું દુકાને તો વાળતો પણ ઘરમાં વાળતો નહીં. દાદાને અગરબત્તીને એવું કરીને સીધો જતો રહેતો દુકાન. તો એ વાળ નાખે ને આપણે જવાનું છે ધંધો કરવા, દુકાન ખોલવાની છે. કેમ કે અગરબત્તી દીવા ધૂપની દુકાન હજી બાકી છે. તો હાલો ફટાફટ જઈ દુકાને. કેવલભાઈ તું આવો દુકાન ભાઈ? હે હાલો થોડું કામ કરાવો. હાલો ભાઈ. તો એવું કેવલભાઈ આવે છે તો દુકાન ખોલી નાખીએ ને પછી ભાઈ આપણે ઘરે તો આવતા રહેશે બધા, નીતુન બધા, અમારે રિયાનભાઈ બધા તો આવી ગયા છે મહેમાન.
એને હાથી સોરા
અહીંયા આવ્યા એટલે ભાઈ મહેમાન તો આવ્યા જ કરશે હવે. તો અમારે જો હાડું આવ્યા છે.
પેંડા ખાવા આવી જાય.
હા એમ કેમ છો મજા ને મહેમાન? આ અમારા હાડું છે અને આ અમારા હાળી બાબાજી કાકાજી હાળી, હું મને ભૂલાઈ ગયું બાબાજી હાળી.
ભાભી
તો જો પેંડા ખાવા આવ્યા છે, પેંડા ખાઈ નાખે ને? હે તો પાછા આવજો મહેમાનના હગા છે ગામમાં ગામમાં. તો રિટર્નમાં આવો પાછા. હાલો હા તો આવી જશે ઘરે જમવા માટે. તો જો અમારે કેવલભાઈ તો જમી લીધું ને લેસન કરવા માંડ્યા છે. અને અહીંયા જો નીતુની બધા જમવા બેઠા છે. કેવલભાઈને જમવું ને થોડુંક જમી લીધું. અને મિતાલી બેને આજ તો વાસણ ધોયા હતા, મને ખબર છે, તને ખબર છે?
વાસણ ધોયા હતા, પછી ઘીવડા મોળી દીધા, પછી આ બધું હરખું કરાવ્યું, ઘણું કામ કરાવ્યું.
હે તો મિતાલી બેન ઘણું ઘણું કામ કરે, સાચી વાત છે.
ને અત્યારે જો 2 વાગ્યા ને ત્યારે અત્યારે આપણે રસોઈ બની રહી ને જમવા બેસી ગયા ને ભાઈ જો વગા હોતા છે.
હા હા આમાં જો રિયાનભાઈ સુતા છે. અને જો આમાં ઘડિયાળમાં તમને બતાવી દઉં કેટલા વાગ્યા, 13:56 એટલે 1:56 થઈ કેટલી.
એમની.
2 વાગ ભાઈ તારે જમવા ભાઈમાં કાંઈ.
મેં તો જમી લીધું. આ દુકાન હતા, દુકાને જમવા આવે બધું દુકાને ઘડીક સેટર પાડીને ગયા જમવા, કેમ કે 2 વાગી ગયા.
સાચી વાત છે, સાચી વાત. હાલો તો હવે ભૂખ બહુ લાગી છે, 2 વાગ્યા એટલે મોડું થઈ ગયું ભાઈ, તો ફટાફટ જમી લઈને પછી તો જો જમીન પછી મિતાલી જો દુકાન થોડુંક વાળવાનું હતું એ બધું વાળી નાખ્યું. દુકાને મિતાલીએ સાફ સફાઈ કરી નાખી અને મેં જો અહીંયા પાણીને એવું ભરવાનું હતું એ થોડું ઘણું પાણી ભરી લીધું. પાણી લોઝર નાખવાનું હોય એટલે પછી પાણી ભરાઈ જાય, બાકી મૂકવાનું જ હોય લોઝર નાખીને, બાકી કાંઈ એટલું બધું પાણી ભરવાનું કે હાથે ન હોય આપણે. અને બીજું કહેવાનું કે નીતુ એ જો થોડાક કપડાં ધોવાના હતા એ ધોઈ નાખ્યા છે. તો મારા થોડાક પડ્યા હતા ને ધોઈ નાખ્યા, જો લાઈન થઈ ગઈ છે, આ એ થોડાક ધોઈ નાખ્યા. અને આમાં રૈયાનભાઈની નાની નાની ગોદડીઓ ને એવું હતું સાફ સફાઈ કરી નાખી. બાકી તો નહીં તો હજી પોતાને એવું કરે કાંઈ
હા હો,
પોતા બાકી રહી ગયા ને.
બસ આ છેલ્લું કામ.
હે
હવે આ છેલ્લું કામ બધું ઘરનું 10 દિવસનું પીડ્યું હું બધું પતી ગયું.
હા હા
હવે બસ રાંધવાનું છે,
એવું છે ને,
રાતનું રાંધવાનું.
સાફ સફાઈ પૂરી કરી, હાંજનું રાંધવાનું બાકી કા
હા, કેમ હિસકો નાખે
એવું છે. કેવલભાઈ તો કેવલભાઈ હિસકો નાખવાનું કામ કરે છે રિયાનભાઈ કા,
હિસકો નાખે છે. હા, હું કહું તું ઘડીક હિસકો નાખ કે
ધીમે ધીમે નાખજે ભાઈ, કેવાય
એટલું પોતા મારી દઉં એમ.
પોતા થઈ જાય. તો જો ભાઈ જો અહીંયા આવ્યા એટલે કામગીરી તો વધી જાય, કેમ કે 10 દિવસથી તો આપણે ઘરે બંધ હતું, દુકાન હું ખોલતો ક્યારેક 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 વહેલા આવી ગયો છો, ક્યારેક સવારમાં મોડો આવું, એવું બધું હેલા કરતું કા. તો હવે આપણે રહીશું ઘેરે.
બસ
અને બીજું ખાસ તમને કહેવાનું કે આપણે હે ને એક ખુશખબરી છે તમારા માટે ને અમારા માટે ખુશખબરી છે.
મને ના ખબર
કાલની તને ખબર? તો આપણે કાલે રિયાનભાઈનું ફેસ રિવીલ કરવાનું, ખબર તને?
એવું છે એમ.
હા, એમ કહેવાનું કે મિત્ર તમે બધા એમ કહેતા હા ફેસ કેમ નથી દેખાડતા તમારા દીકરાનું કે છોકરાનું, બરોબર? તો હવે અમે કાલે અમારા દીકરા એટલે કે રિયાનભાઈનું કાલે ફેસ બતાવવાના છીએ. કાલે સ્પેશિયલ એનો Vlog જ બનાવવાના છીએ ફેસ રિવીલનો, બરોબર? તો એ Vlog જોવાનું ભૂલતા નહીં. તો હાલો આજનો Vlog અહીં સુધી. Vlog થઈ જાય બહુ મોટો. આજે તો Vlog આપણે અહીંયા પૂરો કરી છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બીજા નવા Vlogમાં, ત્યાં સુધી બધાને બાય બાય.